સદ્ગુરુ શ્રી રૂગનાથચરણદાસજી સ્વામીનું જીવનચરિત્ર.
રાજકોટના મિસ્ત્રી દેવરાજભાઈ સોલંકી. રાજકોટ શહેરમાં સત્સંગીઓનો સમુદાય ઘણો મોટો છે. તેમાં કડિયા જ્ઞાતિનો સત્સંગ મુખ્ય છે. રાજકોટના બાહોશ મિસ્ત્રીઓએ દેશ પરદેશમાં વસી પોતાના કામ ધંધામાં લાખો રૂપિયાની કમાણી કરેલી, પરંતુ ગમે તેવી મુશ્કેલીઓમાં પણ સત્સંગ મુખ્ય રાખેલો અને અનેક મંદિરોમાં હજારો રૂપિયાની પ્રેમથી સેવા કરેલી. એ અનુકરણીય પ્રેરક ઇતિહાસ ઘણો જ મહત્વનો છે. એ રાજકોટમાં મિસ્ત્રી દેવરાજભાઈ સોલંકી એકાંતિક ભક્ત અને સારા કારીગર હતા. હનુમાનજીની મૂર્તિઓ ઘણી જ સુંદર બનાવતા. તેઓ ધર્મ નિયમની કડક ટેકવાળા ભારે બળિયા સત્સંગી હતા. હંમેશા વહેલી સવારના 3 વાગે ઉઠી સ્નાન પૂજાપાઠ કરી ક્યારેય આળસ પ્રમાદ કર્યા વિના બરાબર 4:30 વાગે મંદિર આવી ધ્યાન ભજન પ્રભાતિયા તથા પુરુષોત્તમ પ્રકાશના પ્રકરણો બોલવા વગેરે નિયમિત રીતે કરતા. આ રીતે તેમણે જીવનભર તીવ્ર શ્રદ્ધાથી ખૂબ ભજન ભક્તિમાં સમય સાર્થક કરેલો. એક વખત સ્વામી રૂગનાથ ચરણદાસજી રાજકોટ પધાર્યા. એ વખતે શ્રી દેવરાજભાઈ બીમાર હતા. સ્વામી પધાર્યા છે તે સમાચાર સાંભળી તેમણે પોતાના પુત્ર શિવલાલભાઈ સાથે કહેરાવ્યું કે હું બીમાર છું, માટે કૃપા કરી મને દર્શન દેવા મારે ઘેર પધારજો. સ્વામી તુરત જ 5 સંતો સહિત એમને દર્શન દેવા ગયા. ત્યારે તેઓ સ્વામીના દર્શન કરી બોલ્યા કે સ્વામી, તમે દયા કરીને જેમ દર્શન દીધા તેમજ હવે વિશેષ દયા કરી મને ધામમાં મોકલી દો. હું તો ખાટલામાં પડ્યો પડ્યો કેટલાય દિવસથી મહારાજને પ્રાર્થના કરું છું, પણ તે શ્રીજી સાંભળતા નથી. સંત પુરુષની પ્રાર્થના પ્રભુ જલ્દી સાંભળે છે. તમે મહાપુરુષ દાસજી સ્વામી જેવા પ્રતાપી સંતના સાધુ છો, માટે મને આજ ને આજ ધામમાં મોકલી દો. હું હવે ખૂબ જ કંટાળી ગયો છું. આમ કહી તેઓ ઘણા જ દિલગીર થઈ ગયા. ત્યારે સ્વામીએ કહ્યું, દેવરાજભાઈ, મહારાજ તો અત્યંત દયાળુ છે, પણ આપણે કાંઈક વાસના હોય તે રોગાદિક દુઃખ પ્રેરીને ટાળી નાખે છે. હવે મનમાં કાંઈ સંકલ્પ કરશો નહીં. હવે મનમાં કાંઈ પણ સંકલ્પ કરશો નહીં. આંખો મીચી મૂર્તિમાં મનોવૃત્તિ રાખી ભજન કરવા માંડો. કાંઈ પણ જોવું સાંભળવું નહીં.
તેમજ કાંઈ સંકલ્પો કરવા નહીં. આટલી વાત કરી સ્વામીએ દેવરાજભાઈના કપાળમાં કંકુનો ચાંદલો કરતા કહ્યું, દેવરાજભાઈ, લો આ અક્ષરધામનો ચાંદલો, અમે જઈએ મંદિરે અને તમે જાઓ ધામમાં. પછી સ્વામી મંદિરે આવ્યા. દેવરાજભાઈ ભજનમાં તલ્લીન થઈ ગયા. થોડી વાર થઈ ત્યારે મંદિરે સમાચાર આવ્યા કે દેવરાજભાઈ ધામમાં ચાલ્યા ગયા. આ પ્રમાણે એકાંતિક સંત હરિભક્તોની પ્રાર્થના શ્રીજી મહાપ્રભુ સાંભળે છે.